વડોદરા શહેર લોકસભા બેઠક પર સત્યવાદી રક્ષક પાર્ટીના ઉમેદવાર નિલેશ વસીકરે નવી કલેક્ટર કચેરી ખાતે પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું. પીવાનું પાણી, મોંઘવારી, રોડની સમસ્યાઓ, બેરોજગારી તેમજ સમગ્ર ગુજરાત રાજ્યમાં દારૂબંધી હટાવવા સહિતના મુદ્દે તેઓ આ વખતની લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે.
EVM મેન્યુઅલની કોપી PDF હોય. મેમ અંદર તો વાંચે EVM manual.
Normally શું હોય, ભગવાન બોલતી વખતે કઈ ભગવાનના નામ વગર નહીં એવું બોલવાનું. હવે
જગન્નાથ વસઈકર લોકસભા બેઠક ભરવા માટેના ઉમેદવાર તરીકે નામ નિયુક્ત થયેલ ભગવાનના નામે સોગંદ લઉં છું કે હું કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે સત્યનિષ્ઠા અને વફાદારી રાખીશ અને હું ભારતના સાર્વભૌમત્વ અને અખંડિતતાનું સમર્થન કરીશ.
હવે સાઈન કરો.
વડોદરા લોકસભા 20 બેઠક માટેનું આજે ઉમેદવારી પત્ર કલેક્ટર ઓફિસ ખાતે રજૂ કર્યું છે અને મારા મુખ્ય વડોદરા માટેના મુદ્દાઓ ત્રણ છે. મોંઘવારી છે, બેરોજગારી છે અને પીવાનું પાણી જેનો પ્રશ્ન છે. ખૂબ જ મોટો પ્રશ્ન છે, ગંભીર પ્રશ્ન છે. તેને લઈને આજે ઉમેદવારી પત્ર ભર્યું છે. અને એક બીજો એક મારો મુદ્દો છે કે જે ગુજરાતમાં દારૂબંધી છે, ઘણા સમયથી દારૂબંધી છે, એ દારૂબંધી હટે તેવા મારા પ્રયત્નો રહેશે અને હું દારૂબંધી જે હટી જાય એના સમર્થનમાં હું જો જીતીને જઈશ તો હું સંસદમાં આ મુદ્દો ઉઠાવવાનો છું.
જે રીતે ભાજપ સરકાર અહીંયા રહી છે, વિકાસના કામ લઈને તમે કઈ રીતે વડોદરાને જોઈ રહ્યા છો?
આજે નડિયાદથી તળિયા સુધી ભાજપનું શાસન છે, પરંતુ જો એમના શાસનના જ મુખ્યમંત્રી અહીંયા આવીને જાહેર સભામાં એવું ટોકવું પડતું હોય કે સુરત ને અમદાવાદ કરતાં વડોદરા કેમ પાછળ રહી જાય, ખૂબ જ શરમજનક બાબત છે. આજે 30-30 વર્ષથી ભાજપનું શાસન છે, તેમ છતાં વડોદરાને પીવાનું પાણી નથી મળી રહ્યું. રોડ રસ્તા તમે જુઓ, એક રોડ બન્યો હોય તો તરત એને ખોદી કાઢવામાં આવે છે. એટલે ક્યાંક ને ક્યાંક પોતાના ખિસ્સા ભરવા માટે લોકોના વેરાનું વળતર આ લોકો આપી નથી શકતા. એના માટે શરમજનક કોઈ બાબત ના કહેવાય.